નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જંબુસર પાસે ત્યારે આમોદ રોડ પર એક ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ટ્રક અને ઇકો કાર ધક્કાભેર અથડાતા ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં કુલ 5 લોકોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે 3 લોકોની હાલત ગંભીર છે, જેથી તેમને હોસ્પિટલ સારવાર ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આ અકસ્માતની ઘટનાને લઈને રોડ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર જોઈએ તો ઇકો કાર ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે કારમાં જે મુસાફરો બેઠા હતા તેમાંથી 5 મુસાફરોના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 3 લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમને જંબુસરની રિફેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને એમ્બ્યુલન્સ તરત જ સ્થળ પર પહોંચી હતી, જેમાં એમ્બ્યુલન્સ દ્વારા ઘાયલોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીંયા ઉલ્લેખનીય છે કે આ અકસ્માતને લઈને રોડ પર પણ મોટી સંખ્યામાં ભીડ એકઠી થઈ હતી. આ અકસ્માત વાહનોની હાલત જોઈને રોડ પર ઉભેલા લોકોના પણ રૂવાટા ઊભા થઈ ગયા હતા. મણાના ગામ પાસે ત્યારે આવેલા કૃષ્ણા હોટલ પાસે આ ગોજારો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત એટલો ભયંકર હતો કે કારના કુરસા વળી ગયા હતા અને 5 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.